રાજસ્થાનથી ભાનુશાલી ભાઈઓએ કચ્છમાં રહેતા ભાનુશાલી સમાજના ભાઈઓ સાથે મિલન કર્યું. રાજસ્થાનથી ભાનુશાલી ભાઈઓ કચ્છમાં રહેતા ભાનુશાલી સમાજના ભાઈઓ સાથે મિલન કર્યું. રાજસ્થાનના આઠ તાલુકાના પ્રમુખ સ્થાન ઉપર સામાજિક સેવા કરનાર ખરેખર એમનો પ્રેમ જ્ઞાતિ પ્રત્યેનો ભાવ જોઈને સૌ લોકો ગદગદ થઈ ગયા. સૌ પ્રથમ ગાંધીધામથી સંપૂર્ણ કચ્છમાં જખૌ ખાતે ઓધવરામ બાપાના દર્શન કરી નલિયા પધાર્યા હતા, જેમાં દેશ મહાજનની ટીમ એમનું ઉત્સાહભેર સાથે સાલ ઓઢાડી અને શ્રીફળ અર્પણ કરી એમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને સર્વે માં હિંગળાજને ઓધવરામ બાપાની એક છત્રી નીચે ભેગા થઈ જ્ઞાતિની ઉત્કર્ષ માટે પ્રયત્ન કરીશું એવી દેશ મહાજનની ટીમ સાથે આઠે તાલુકાના રાજસ્થાનના ભાઈઓએ ખાતરી આપી હતી. તેમજ સમસ્ત ભારતભરમાં ભ્રમણ કરવા હરિદ્વારથી જે ઓધવ જ્યોત જખૌ આવવાની છે તેનું સ્વાગત કરવા તત્પર રહીશું. ઓધવ જ્યોત સાથે બાપા પધારશે એવું પણ અનુભવ થાય છે. બાપા ઓધવરામનો ઉત્સવ અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ યોજાશે, જેમાં વધારેમાં વધારે આ કાર્યમાં ભાઈઓ જોડાશે અને બાપાના સૌ ગુણલા ગાશે અને ઓધવ રાસ પણ રમશે. તેમજ અમારા કુળદેવી સતીમાં છે, તેમજ અમારા વડીલો બધા કચ્છના છે અને કચ્છમાં છે એવું રાજસ્થાનથી પધારેલા ભાનુશાલી ભાઈઓએ જણાવ્યું હતું. આગામી કાર્યક્રમમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન ટીમ સાથે મળી સૌ આગળ સામાજિક વ્યવસ્થા કેમ સુલભ થાય તે માટે પ્રયત્ન કરવામાં આવશે. જેમાં શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની ટીમ દ્વારા પણ સામાજિક વ્યવસ્થા કેમ સરળ બને, સમાજમાં શિક્ષણ વ્યવસ્થા સાથે આરોગ્ય વ્યવસ્થા સાથે ગામડા ગામમાં રહેતા ભાઈઓને કેમ ઉપયોગી થઈ શકે અને અત્યારે કેમ સમસ્ત કચ્છમાં કાર્ય કરી શકે એનો આખો ખ્યાલની ટીમ દ્વારા આપવામાં આવ્યું હતું. માં હિંગળાજ ભગવાન ઓધવરામ ભગવાન વાલરામની જય બોલાવી સાથે સન્માન કરી સર્વેને વિદાય આપવામાં આવી હતી. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
મહારાજ કી જય, સદગુરુ દેવ કી જય. પરમ પૂજ્ય હરિદાસ મહારાજજી પ્રેરણા, હરિઓમ પરિવારજી અને દેશ મહાજનજી પહેલ આગામી પાંચો ભવ્યાતિ ભવ્ય પ્રોગ્રામ તારીખ અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ એપ્રિલ બે હજાર પંચવીસ જખૌ મધ્યે પાંજા બાપા ઓધોરામ જે નવી મંદિરજી પ્રાણ પ્રતિષ્ઠા સાથે સમૂહ લગ્ન સાથે જ્ઞાતિ જો મેળાવડો ભૂતો ન ભવિષ્યથી એને પ્રોગ્રામ में પાણ નક્કી કયો જે ઓધોરાબાજી છત્ર છાયા નીચા મેળે ભાનુશાલી પા સમસ્ત ભાનુશાલી સમાજ, કોઈ ચેવલિયા ભાનુશાલી હોય કે હાલાઈ ભાનુશાલી હોય કે સિંધી ભાનુશાલી હોય, એ મેળે પા બાપાજી નેજે નીચા પા મેળે ભેગા થયું અને સમાજજી જેકો વિટંબણા હોય, સમાજ જો જેકો અગવડતા આહિयूं એની जी ચર્ચા જો પા આદાન પ્રદાન કર્યું અને એન में કોકો સારો નિવેડો थिए અहिड़ा પા પ્રયત્ન કર્યું. त हेवर ज સિંધી ભાનુશાલી સમાજ जा રાજસ્થાન जा બહુ વ્યવસ્થિત આગેવાન જેકો સામાજિક રીતે પણ પ્રતિષ્ઠિત આહિनि અને રાજકીય રીતે પણ બહુ વॾા આગળ પડતા આહિनि. ઉતે આઠ તાલુકે જે અંદર पंहिंजी ભાનુશાલી સમાજ जी સારી અहिड़ी વસ્તી आहे त ई સિંધી ભાનુશાલી સમાજ खे પણ નલિયા જે અંદર દેશ મહાજન जी ટીમ બહુ એની જો આગતા સ્વાગતા કરે અને એની પણ पंहिंजा વીચાર અને इन પ્રોગ્રામ જે અંદર અને ઓધોરાબા जी છત્ર નીચે તન મન અને ધન સે જોડાય जी पहल कयो नो. એટલે આઉં દેશ મહાજન जी ટીમ खे અને पंहिंजी સિંધી સમાજ जा जेको આગેવાન આયા અને હરિઓમ પરિવાર खे ખૂબ ખૂબ ધન્યવાદ ॾियां थो जे ई मिड़े चर्चा जे कारणे घणे बड़े पंहिंजूं जेको तकलीफ़ूं आहियूं इन जो पाण निवारण करे सघंदासीं. त आगामी इन प्रोग्राम लाइ करे पाण मिड़े भानुशाली समस्त भानुशाली समाज में इकठो थिए अहिड़ा मिणी जा पंहिंजा प्रयत्न आहिनि અને इन પ્રયત્ન में पाण सफल वेंदासीं सौ टका. હરિઓમ પરિવાર પણ इन साथे खभे से खभो मिलाए करे અને पाण साथे उभो आहे. जय ओधोराम, जय वालराम.
श्री करणपुर डिस्ट्रिक्ट गंगानगर से हूँ और मैं आप लोगों से मिलकर बहुत ही प्रभावित हुआ हूँ और हम सब सब जनों को इकट्ठा करेंगे और आपकी पूरी सेवा करने में सहयोग करेंगे।
સદગુરુ ભગવાન કી જય.
राजस्थान से अभी यहाँ आए हैं, हमारा बहुत ही बड़ा सौभाग्य है कि हमें माता के दर्शन भी हुए और इतनी बड़ी बड़ी हस्तियों के भी दर्शन हुए। तो मैं अपनी तरफ से प्रेसिडेंट हूँ, मैं अब हमारे समाज का संगरिया मंडी राजस्थान का, मैं वचन देता हूँ आपका पूर्ण रूप से सहयोग करेंगे और हम आपके साथ हैं, जैसा आप कहोगे वैसा हम करेंगे।
समाज को एकत्रित करके उनका खूब खूब नाम कमाएंगे।
प्रचार प्रसार सब कुछ करेंगे।
વાહ વાહ વાહ.
पूजनीय और बड़े हो, आपने जो सोचा बहुत अच्छा सोचा, इसमें हमारा तन मन धन से सहयोग है और हम आपको निमंत्रण देते हैं कि आप हमारे राजस्थान में आइए, हनुमानगढ़ ज़िले में, गंगानगर ज़िले में, और हमारी जो आसपास की तहसीलें हैं, संगरिया है, पदमपुर है, रायसेन नगर है और सादुल शहर है, जो आसपास की जितनी वहाँ ले चलेंगे। आपका वहाँ जो हमारे से जितना हो सकेगा उतना मान सम्मान और हमारे जो समाज के लोग हैं उनसे मिलवाएं। और हम आपकी जो विचारधारा है हम उससे बिल्कुल पूर्ण सौ परसेंट या एक हज़ार एक सौ परसेंट हम आपसे सहमत हैं और हम आपको हर तरह का सहयोग करेंगे, ये हमारा आपको वचन है।
आज की जय। સદગુરુ ભગવાન કી જય।
अपने हनुमानगढ़ जिला हनुमानगढ़ जंक्शन का रहने वाला हूँ, वार्ड नंबर बावन का पार्षद हूँ। हम वहाँ पार्षद कहते हैं और यहाँ बोलते हैं कमर्शियल काउंसिलर बोलते हैं यहाँ।
काउंसलर बोलते हैं।
तो मैं जो आप लोगों ने जो बात कही है, बबलू जी ने, मोतीलाल जी ने, जो उन्होंने आपको आश्वासन दिया है, मैं उसके साथ आपके साथ रहूँगा और आप लोगों को पूरी जो भी आप कहोगे आपकी सेवा करेंगे, आपको इनवाइट करेंगे, जैसा भी हमसे होगा आपको तन मन धन से आपकी मदद करेंगे।
સદગુરુ ભગવાન કી જય।
वर्ष पहले gandhidham के अंदर सेंट्रल पंचायत भानुशाली की मीटिंग हुई थी। उसके अंदर हम मात्र आठ आदमी आए थे हनुमान और गंगानगर डिस्ट्रिक्ट से। हमारे को कोई जानकारी नहीं थी कि यहाँ क्या है क्या नहीं है। तब हम यहाँ से प्रभावित होकर वापस गए और इस बार जो चार और पाँच जनवरी को मीटिंग थी, हमारे को वहाँ से निमंत्रण आया। तो इस बार हम पचास आदमी वहाँ से ग्रुप में और यहाँ अलग अलग अपनी कुल देवियाँ हैं, कुल देवियों के दर्शन करके और आज हमारे को भी यहाँ आने का सौभाग्य प्राप्त हुआ। और इसके अंदर साधुराम जी का बहुत बहुत धन्यवाद है जो हमारे को यहाँ लेके आए हैं और आपने जो हमारे को यहाँ इतना मान सम्मान दिया है उसके लिए हम बहुत आपके आभारी हैं। और आप गंगानगर हनुमान डिस्ट्रिक्ट में जो भी आप दिशा निर्देश हमारे को भिजवाओगे, हम उसकी पालना करके यहाँ ज़्यादा से ज़्यादा लोगों को पहुँचने के लिए निवेदन करेंगे।
સદગુરુ ભગવાન કી જય।